નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, ઈસરોના દસ ઉપગ્રહો ચોવીસ કલાક નજર રાખી રહ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે ઈસરોના ચેરમેન વી નારાયણને મહત્વપૂર્ણ માહિતી શેર કરી છે. તેમણે કહ્યું છે કે ભારત પાસે દસ ઉપગ્રહો છે જે ચોવીસ કલાક દેખરેખ રાખે છે. ખાસ કરીને આપણા સાત હજાર કિલોમીટર લાંબા દરિયાકાંઠાના રક્ષણ માટે આ બધા ઉપગ્રહો દુશ્મનો ઉપર નજર રાખી રહ્યા છે. ઈસરોના ચેરમેને કહ્યું છે કે ભવિષ્યમાં આ ટેકનોલોજીનો વધુ વિસ્તાર કરવો એ અમારી પ્રાથમિકતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ત્રણ દેશોની વન ડે ઇન્ટરનેશનલ શ્રેણી જીતી લીધી છે. મહિલા ક્રિકેટમાં ભારતે ત્રણ દેશોની ઓડીઆઈ સિરીઝ જીતીને ક્રિકેટમાં ભારતનું નામ રોશન કર્યું છે. ભારતીય ટીમે કોલંબોમાં શ્રીલંકાને સત્તાણું રનથી હરાવીને આ સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં સ્મૃતિ મંધાનાએ એકસો ને સોળ, હર્લીએ સુડતાલીસ, જેમીમાએ ચુમ્માલીસ અને કેપ્ટન હરમનપ્રીત કૌરે એકતાલીસ રન બનાવ્યા હતા. સ્નેહા રાણાએ ચાર અને અમનજોત કૌરે ત્રણ વિકેટો લીધી હતી. આવી ઇનિંગ્સ અને બોલિંગના કારણે ભારતને શાનદાર જીત મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલની આગાહી પર મંત્રીઓની નજર. સચિવાલયથી માંડીને મંત્રી મંડળના સભ્યો કાકાની રાજકીય આગાહી સાચી પડે તેની રાહ જોઈ રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા આતંકવાદી હુમલાની આગાહી સાચી પડ્યા બાદ અંબાલાલ પટેલ રાજકીય ભવિષ્યવાણી શું કરે તેની ચર્ચા રાજ્યના મંત્રીઓ કરતા થયા છે. થોડા દિવસ અગાઉ અંબાલાલ પટેલે ગુજરાતમાં ઓગણીસ મે સુધીમાં રાજકીય ફેરફારની વાત કરતા હતા. ઘણા રાજકીય નેતાઓ ખુશ થઈને સામે ચાલીને અંબાલાલની ભવિષ્યવાણી કરે તેવા દાખલા આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહિદ આફ્રિદીએ ફરીથી ઝેર ઓક્યું છે. ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો, પણ પાકિસ્તાન આ વાત પચાવી શકતું નથી. રવિવારે ભૂતપૂર્વ ક્રિકેટર શાહિદ આફ્રિદીએ ઉજવણી માટે એક રેલી કાઢી હતી. આ દરમિયાન આફ્રિદીએ કહ્યું કે ભારતીય પીએમ મોદીના યુદ્ધના જુસ્સાએ ભારતને મુશ્કેલીમાં ધકેલી દીધું છે. પીએમ મોદીને હવે ખ્યાલ આવી ગયો છે કે પાકિસ્તાન સાથે અથડામણ કેટલી મોંઘી પડી શકે છે. આ રીતે પાકિસ્તાન પોતાના એક બાદ એક જુઠ્ઠાણું પણ ફેલાવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સેનાની પ્રેસ કોન્ફરન્સના મુખ્ય મુદ્દાઓ સામે આવ્યા હતા. એર માર્શલ એકે ભારતીય પ્રેસ બ્રીફિંગમાં જણાવ્યું કે આપણી લડાઈ આતંકવાદ સામે હતી. અમે આતંકવાદ ઉપર હુમલો કર્યો. પાકિસ્તાની સેનાએ આતંકવાદને ટેકો આપ્યો તે દુર્ભાગ્યપૂર્ણ છે. પાકિસ્તાની સેનાએ આ યુદ્ધને પોતાની લડાઈ બનાવી અમને જવાબ આપવા માટે મજબૂર કર્યા. પાકિસ્તાને પીઈ ફિફ્ટીન મિસાઇલનો ઉપયોગ કર્યો. સ્વદેશી આકાશ પ્રણાલીએ શાનદાર પ્રદર્શન કર્યું. ચીનમાં બનેલા કામિકેજી ડ્રોનને તોડાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઐતિહાસિક એલિસ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે.
વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં ઐતિહાસિક એલિસ બ્રિજનું સમારકામ અને નવીનીકરણ કામ શરૂ થઈ ગયું છે. વર્ષ અઢારસો ને બાણુંમાં માત્ર ચાર લાખમાં બનેલો આ પુલને હવે બત્રીસ કરોડના ખર્ચે નવું રૂપ અપાશે. બોટમ ગર્ડર, સ્ટ્રિંજર, બેરિંગ અને ડેક સ્લેબ સહિતના માળખાકીય ભાગોને બદલવામાં આવશે. સમારકામ બાદ પુલ ફરી એકવાર રાહદારીઓ માટે અવરજવર માટે કામમાં આવશે. અમદાવાદને નવો હેરિટેજ ટુરિઝમ પોઈન્ટ મળવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ છતાં ભારતના તમામ બાર પ્રતિબંધ યથાવત છે. યુદ્ધ વિરામ છતાં ભારત દ્વારા લાદવામાં આવેલા તમામ બાર પ્રતિબંધો હજુ પણ અમલમાં છે. આમાં સિંધુ જળ સંધિ, પાકિસ્તાનીઓ પર વિઝા પ્રતિબંધ અને સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પ્રતિબંધ જેવા નિર્ણયોનો સમાવેશ થાય છે. પાકિસ્તાને પણ પોતાના નિર્ણયો બદલ્યા નથી. જોકે સરકાર ટૂંક સમયમાં આઈપીએલ ફરી શરૂ કરવા અને એરપોર્ટ ખોલવા અંગે નિર્ણય લઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાના લીધે વિવિધ પાકોને ગંભીર અસર થઈ છે. ગીર સોમનાથના તાલાલા પંથકમાં માવઠું પડ્યું, જેના કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું. ભારે પવન આવ્યો ત્યારે આંબાઓ પરથી કેરીઓ ખરી પડી, તેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો. કમોસમી વરસાદથી ગુજરાતમાં ઘણા પાકને નુકસાન થયું છે. અંદાજિત માવઠાના લીધે કેરીના પાકમાં પચાસ ટકા, પપૈયામાં વીસ ટકા, કેળામાં પંદર ટકા, તલમાં ચાલીસ ટકા અને ડાંગરમાં પંદર ટકા નુકસાન થયું છે. હવે નુકસાનીનો સર્વે શરૂ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીલંકામાં બસ ખીણમાં ખાબકી છે, એકવીસ લોકોના થયા છે મોત. શ્રીલંકાના ચાના પહાડી વિસ્તારમાં રવિવારે એક પેસેન્જર બસ ખડક પરથી લપસીને ખીણમાં પડી ગઈ હતી, જેમાં એકવીસ લોકોના મોત થયા અને પાંત્રીસ લોકો ઘાયલ થયા છે. પોલીસે તપાસ શરૂ કરી છે. અકસ્માત ડ્રાઈવરની બેદરકારીને કારણે થયો છે. બસમાં ટેકનિકલ ખામીને કારણે બસ આ બસ સરકારી કંપની દ્વારા ચલાવવામાં આવતી હતી. ઉલ્લેખનીય છે કે શ્રીલંકાના પહાડી વિસ્તારોમાં અવારનવાર આવા અકસ્માતો થતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલા ચામુંડા ડુંગરે વૈશાખી પૂનમનો મેળાનું આયોજન. પવિત્ર યાત્રાધામ ચોટીલામાં બિરાજમાન ચામુંડા માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ચોટીલા ખાતે વૈશાખા પૂનમ નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન થયું. ડુંગર પરના પગથિયા પર શ્રદ્ધાળુઓ ઉભરાઈ ગયા હતા. વૈશાખ પૂનમના દિવસે શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગુજરાતભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓ માતાજીની પાલખી અને હાથમાં ધજાઓ લઈને માના દરબારમાં દર્શન કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે અને શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામાન્ય છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ન ભરાય તે માટે વિવિધ કાંસની સફાઈ કરવામાં આવી રહી છે. તો માર્ગ ઉપર કોઈ અકસ્માત બનાવ ન બને તે માટે વૃક્ષને હળવા કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલ્વિશ યાદવને અલ્હાબાદ હાઈકોર્ટમાંથી ઝટકો.
યુટ્યુબર એલ્વિશ યાદવને અલ્હાબાદ હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. રેવ પાર્ટીમાં અનેક વસ્તુનો ઉપયોગ કરવા બદલ તેની ધરપકડ કરવામાં આવી હતી અને હાઈકોર્ટે તેની અરજીને ફગાવી દીધી છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ભાજપ નેતા મેનકા ગાંધીના સંગઠન પીપલ ફોર એનિમલ્સ વતી નોઈડા સેક્ટર ઓગણપચાસમાં એલ્વિસ સહિત ઘણા લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં રેવ પાર્ટી સહિત ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે તારીખ બારમી મેના રોજ પાકિસ્તાનમાં જોરદાર ભૂકંપ આવ્યો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ચાર પોઈન્ટ છની માપવામાં આવી છે. મહત્વનું છે કે અગિયારમી મેના રોજ તિબેટમાં ત્રણ પોઈન્ટ આઠ, ત્રણ પોઈન્ટ સાત અને પાંચ પોઈન્ટ સાતની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ નોંધાઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.